નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં ઈડરના ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ક્ષત્રિય યુવાનોએ કાળા વાવટા ફરકાવી વિરોધ નોંધાવ્યો હતો. સાબરકાંઠામાં છેલ્લા કેટલાક સમયથી ઉમેદવાર મામલે વિરોધ યથાવત છે. ઈડરના ભાજપ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે હંગામો મચ્યો હતો. ક્ષત્રિય યુવાનોએ કાળા વાવટા ફરકાવ્યા હતા. ઉમેદવાર સહિત ભાજપ હાય હાયના નારા લગાવાયા હતા. ક્ષત્રિય સમાજનો વિરોધ આગામી સમયમાં ભાજપને ભારે પડી શકે છે. ઈડરમાં વિરોધ થતા સ્થાનિકોની હાલત કફોડી બની છે. આગામી સમયમાં ઈડર બાદ અન્ય તાલુકાઓમાં પણ વિરોધ થવાની સંભાવનાઓ છે. ક્ષત્રિય સમાજના યુવાનોની પોલીસે અટકાયત કરી ઈડર પોલીસ મથકે લાવ્યા હતા. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.